ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્ય ગીરના જંગલની વચ્ચે તુલસી શ્યામ મંદિર પહાડ પર બિરાજમાન રુક્ષ્મણીજીના મંદિરના દર્શન કરો Crime Division News સાથે. ભારત દેશ વિવિધ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વિચારધારાથી ભરેલો દેશ છે. વિજ્ઞાનની સાથે આધ્યાત્મ વિજ્ઞાન પણ લોકોના હૃદયમાં વસેલું છે. ભારતીય વેદ, પુરાણ અને સંહિતાઓમાં આધ્યાત્મની સાથે વિજ્ઞાન પણ સંકળાયેલું છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના ધોકડવા નજીક આવેલું તુલસી શ્યામ પણ આવું જ એક સ્થળ છે. મધ્ય ગીરના ગીચ જંગલની વચ્ચે ભગવાન શ્યામ સુંદર અને માતા રૂક્ષ્મણીનું મંદિર આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. બીજી તરફ માતા રૂકમણી નજીકની પહાડી પર બિરાજમાન થયા છે, જેના દર્શન કરવા માટે સમગ્ર ભારતમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભક્તો સમગ્ર વર્ષ દરમિયાન આવતા હોય છે. ભગવાન શ્યામ સુંદર પ્રત્યેક ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોવાને કારણે લોકો અનન્ય આસ્થા ધરાવે છે. તુલસી શ્યામ મંદિર મધ્ય ગીરની વચ્ચે હોવાથી સિંહ અને દીપડાની પણ સતત હાજરી હોય છે. મંદિરમાં દર્શન માટે આવતા પ્રત્યેક ભક્તોને મંદિર ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ભોજન પ્રસાદ પણ અર્પણ કરવામાં આવે છે. તુલસી શ્યામ યાત્રાધામનો ઇતિહાસ ખૂબ જૂનો છે. સ્કંદ પુરાણ મુજબ જલંધર નામનો રાક્ષસ અતિ ભક્તિવાન અને મહાદેવનો પરમ ઉપાસક હતો. જલંધરની ઉત્તમ ભક્તિને કારણે તેને મહાદેવ સમાન શક્તિ પ્રાપ્ત થઈ હતી, જેનો દુરુપયોગ કરી તે દેવોને પીડા આપતો હતો. એટલે દેવોએ ભગવાન વિષ્ણુને જલંધર નામના રાક્ષસથી બચાવવા પ્રાર્થના કરી. જલંધરની પતિવ્રતા પત્ની વૃંદાની પવિત્રતા અને શક્તિને કારણે તેના પતિ જલંધરને કોઈ જ શક્તિ નુકસાન પહોંચાડી શકતી ન હતી. જો જલંધરની પત્ની વૃંદાની શક્તિ ઘટે અને તેનું પતિવ્રતાનું વ્રત તૂટે તો જ જલંધરનો નાશ શક્ય હતો. એટલે ભગવાન વિષ્ણુ જલંધરનું રૂપ લઈ સતી વૃંદા પાસે પહોંચતા વૃંદાના વ્રતનો ભંગ થયો અને જલંધરનું મૃત્યુ થયું. એટલે વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપી દેહ ત્યાગ કર્યો અને ભગવાન વિષ્ણુએ વૃંદાના શ્રાપનો સહજ સ્વીકાર કર્યો. બીજા જન્મે તુલસી સ્વરૂપે વૃંદા, શ્યામ સ્વરૂપે ભગવાન વિષ્ણુ આ સ્થળે આવ્યા અને તુલસી શ્યામના વિવાહ યોજાયા, એટલે જ આ સ્થળે તુલસી શ્યામ. તુલસી શ્યામ મંદિરમાં તુલસી વિવાહના દિવસે ખૂબ મોટો ધાર્મિક પ્રસંગ આયોજિત થાય છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભગવાન શ્યામ સુંદર અને માતા રૂક્ષ્મણી પ્રત્યે આસ્થા ધરાવનાર ભક્તો હાજર રહે છે. તુલસી વિવાહના પ્રસંગને માણવા માટે ભક્તો આખું વર્ષ રાહ જોતા હોય છે, જેને કારણે પણ તુલસી શ્યામમાં બિરાજતા ભગવાન શ્યામ સુંદર અને માતા રૂક્ષ્મણી ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર આદિ અનાદિ કાળથી બનતા રહ્યા છે. મધ્ય ગીરમાં તુલસી શ્યામ ખાતે અનેક સદીઓથી ગરમ પાણીના કુંડા આવેલા છે, જે લોકોની ધાર્મિક આસ્થા સાથે જોડાયેલા છે. કુંડમાં સ્નાન કરવાથી ચામડીના રોગો દૂર થતા હોવાની લોકોની ધાર્મિક માન્યતાને કારણે પણ અહીં ભગવાન શ્યામ સુંદરના દર્શન કરવાની સાથે લોકો ચામડીના રોગોમાંથી મુક્ત થવા માટે ગરમ પાણીના કુંડામાં સ્નાન કરતા હોય છે. ધાર્મિક આસ્થા સાથે જોડાયેલું તીર્થ ક્ષેત્ર એટલે તુલસી શ્યામ. અહીં ભગવાન શ્યામ સુંદર દર્શન આપી રહ્યા છે. પર્વત પર માતા રૂક્ષ્મણી બિરાજમાન થયા છે. તેની બિલકુલ વચ્ચે ગરમ પાણીના કુંડ જોવા મળે છે. તુલસી શ્યામ આવતા પ્રત્યેક વ્યક્તિ માટે કુંડ આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર બની રહ્યા છે.
આ મંદિર તુલસીશ્યામ જુનાગઢ જિલ્લામાં છે, પરંતુ તમામ વહીવટ ગૌશાળા યાત્રાળુ તેમની નીચે આવતી જગ્યા ડેડાણ તુલસીશ્યામના ટ્રસ્ટીઓ ટ્રસ્ટી બાબરિયા વાડના છે અને મુંબઈ રહેશે તે પણ ટ્રસ્ટીઓ બાબરિયાવાડના હોવાથી તમામ અમરેલી જિલ્લામાં કાર્ય થાય છે. સીતારામ ભોજનાલય માટેનું અનાજ પણ બાબરિયાવાડના સેવકો પાસેથી આવતું હોય છે, જેથી તમામ વહીવટ અમરેલી જિલ્લામાંથી જ આ મંદિરનો થાય છે. તુલસી શ્યામની કથામાં પણ દંતા કોટિલાનો ઉલ્લેખ હોવાથી ધાર્મિક દ્રષ્ટિએ પણ અમરેલી જિલ્લામાં ડેડાણ આવેલું છે.